વિનોદ, બસ હવે અહીંયાથી હું જતી રહીશ. આપો બેગ.
સારું, સાચવીને પહોંચી જજે અને પહેલા મને ફોન કરી દેજે.
વિનોદ, હું કઈ નાની છું કે તમે આવું બોલો છો? પછી પરી પણ મને સંભળાવે છે કે તું બીકણ સસલું છો.
મારી સાળીને જાજી કરીને યાદ આપજે, હમણાં બહુ જીભ આવી છે એને.
કેમ, કઈ કહેતી હતી?
હા હા, એકનું લિસ્ટ મોકલ્યું હતું,
તો ક્યાં આ વસ્તુઓ? તમે મને તો કઈ આપ્યું નહીં.
બધું જ કુરિયર કરાવી દીધું છે, કારણ કે તારા એકલાથી તો આટલો સામાન ઉપડે જ નહીં.
હમ અને આમ પણ આ મેડમ બગડ્યા છે, હમણાંથી બહુ ખોટા ખર્ચાઓ કરે છે.
મેં પણ એ જ કહ્યું તો એણે મને શું કહ્યું ખબર છે?
શું
જિંદગી ના મિલેગી દુબારા.
સાચું કહું ને તો ફિલ્મોનું ભૂત સવાર થયું છે એના પર. આપણે જ્યારે ફોન કરે ને ત્યારે બસ એ થિયેટરમાં જ બેઠી હોય છે.
અરે એનો એક જ શોખ નથી, શોખના ઢગલા પાળ્યા છે એને.
વિનોદ, આ પાંચે આંગળીઓ સરખી ના હોય. તમે તો શુકર મનાવો કે હું તમને મળી, જેને કોઈ શોખ જ નથી.
આમ તો મને પરી પણ ગમે હો,
શું બોલ્યા તમે?
પરી ગમે એમ.
પરી ગમે એમ તો કઈ વાંધો નહીં, હું પણ પરીની જેમ છે ને આવા ખર્ચા કરવા લાગુ ને એટલે હું પણ તમને ગમીશ.
હવે જલ્દી તારી બસ આવી જાય તો સારું, નહીં તો તું પણ મને છે ને હમણાં કહીશ કે ફ્લાઇટની ટિકિટ કરાવી આપો.
હમ એ તો કહું ખરા, પરીની બેન છું ને એટલે.
જો હા, આવી ગઈ બસ, જલ્દી જા અને સાંભળ, હા જેને પરીના ગુણ લઈને નહીં આવે.
હા હા, નહીં આવું બાબા, ધ્યાન રાખજો તમારું.
જા, ઉભા રહેજો, હાથ ઊંચો કર, હાથ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કહેતા હતા કે બહુ સારું છે, બસ સાથે વાત કરવી છે. ચાલુ રાખો. પપ્પા, તમારા જમાઈને વાત કરવી છે.
મારી સાથે વળી શું વાત કરું?
મને શું ખબર, વાત કરી લો એટલે ખબર.
હા કુમાર, બોલો બોલો. હા કોણ? અચ્છા હા, પેલા અમેરિકા વાળા તમારા ફઈના દીકરા. હા તે વાંધો નહીં, આવો ને. અરે હું શું કહું છું, આ શિલ્પા અહીંયા છે ને ત્યાં સુધીમાં આવી જાઓ. આ તો શું છે, મહેમાન ગતિમાં મારે સારું પડે. હા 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 તે વાંધો નહીં, હાલો રાખું છું.
શું કહ્યું પપ્પા, કોણ આવે છે?
આ તારા સસરાના કોઈ ભાગીદાર અમેરિકા છે?
હા, દિવ્યેશ કાકા કરીને છે, એમનું આખું ફેમિલી અમેરિકામાં જ છે.
હમ હા તો એ લોકો આવે છે, આ કુમાર એ લોકોને લઈને આવે છે.
કેમ? અરે એ તો વાંધો નહીં, પણ મારે કેટલી તૈયારીઓ કરવી પડશે. પપ્પા, એ લોકો બહુ શ્રીમંત છે, આ જેવું તેવું તો એ લોકોને ફાવે નહીં, પાછું રહેવાનું અમેરિકામાં.
અરે પણ દીકરી, એ લોકો જમવા નથી રોકાવાના. આ જમવા તો ખાલી કુમાર એક જ રોકાશે. અરે આ લોકો તો આપણી પરીને જોવા આવે છે.
તો તો સારું કહેવાય ને, ઉગડી ગયા પરીના ભાગ્ય. આ પરીબેન ઉડીને અમેરિકા જશે.
સાચી વાત છે દીકરી. અરે જો આ પરી એને ધ્યાનમાં આવી જાય ને તો તો પછી મારે એક જ ગામ હાસવવાનું, મારે ઉપાધિ નહીં.
પપ્પા, એવું નથી, એ લોકો તો બધા અમેરિકા સેટલ થઈ ગયા છે, અહીંયા એમનું કોઈ જ નથી. અરે અહીંયા આવે ને તો પણ અમારા ઘરે જ ઉતરે છે.
દીકરી, તો તો પછી મારે વિચારવું પડશે હો પરી માટે.
પપ્પા, એકવાર જોઈ તો લો, પછી આગળ વાત વધારીશું આપણે.
આ તો કુમાર સાથે છે ને એટલે મેં કઈ વધારે પૂછપરછ નથી કરી, પણ એ પછી બધું જાણશું.
હમ હા પપ્પા, અમારા લગ્ન થઈ ગયા ને ત્યારે એક વખત મેં છોકરાને જોયો છે, ત્યારથી આજ પછી તો ક્યારે એ મને મળ્યો જ નથી. કદાચ કોઈ દિવસ આવ્યો પણ નથી અહીંયા.
પણ બેટા, આ પરી માટે આપણે એટલી બધી ખાસ ઉતાવળ નથી કરવી હો.
હમ હમ
પણ આ તો કુમાર વાત લઈને આવ્યા છે એટલે આપણે કઈ ના નથી કહેવી.
હા પપ્પા, એક વખત જોઈ લઈએ, પછી સૌ સૌના કર્મ.
હમ
એક વાત કહું, મને છે ને એવો વિચાર આવે છે કે આ બંને દીકરીઓ આપણી સાસરે જતી રહેશે પછી મારું શું થશે?
અરે ભાઈ, તારું ના વિચાર, અરે મારું વિચાર ને. આ એ બંને સાસરે જતી રહેશે પછી મારું શું થશે?
કેમ, તમને કયા પાણા પડ્યા?
કેમ કે પછી આવડા મોટા દાગીનાની જવાબદારી તો મારા ઉપર આવશે ને.
એકદમ સાચું કહ્યું હો. પણ એક વાત કહું, હા હવે તો હું એમ પણ નહીં કહી શકું કે હું પિયર જતી રહું, કારણ કે મને તમારા સિવાય ફાવતું જ નથી.
હમ રેવા દે હો, રેવા દે. હવે એમ કે ને ત્યાં તને કોઈ હાચવે એમ નથી. આ મારા સિવાય કોઈ તારો ધણી નથી થાય એમ.
એકદમ સાચી વાત કરી હો, જરાય ખોટું નહીં આમાં.
હવે હાચું હું ને ખોટું હું એમાં મને કાંઈ ખબર ન પડે, પણ હું તો એટલું જાણું કે આ તારા જેવી જીવનસાથી બધાના નસીબમાં ન હોય હો.
એ તો મારી પણ ઈચ્છા છે હો. આપણે જે રીતે સાદી અને સરળ રીતે જીવન જીવી ગયા ને એવી જ રીતે આપણી દીકરીઓ પણ જીવન જીવી જાય ને એટલે આપણો જન્મારો સફળ.
હા, શિલ્પાને જેવું મળ્યું ને એવું પરીને પણ સારું ઠેકાણું મળી જાય ને એટલે ગંગા નાયા.
તમારી વાત તો સાચી, પણ આપણી પરી છે ને એ કઈ ઓછામાં આવે એમ નથી. તમને ખબર છે ને કેટલી જાતના એના નખરા છે.
અરે ભાઈ, એ તો સાસરે જશે ને એટલે આપોઆપ સુધરી જશે. હા, આપણી શિલ્પા પણ પેલા એવી જ હતી ને.
હા વાત તો સાચી, પણ જોઈએ હવે શું થાય આપણી આ પરીનું.
ચાલો, અરે ખોટી ઉપાધિ ન કરતું.
પરી, આ તો બહુ સારું કહેવાય કે લગ્ન પછી પપ્પાએ આ રૂમ તને જ આપી દીધો છે.
હમ
બોલ.
તમને તો ખબર છે ને દીદી કે મને છે ને એકલા રહેવું ગમે છે. મને આમ ના ગમે જોઈન્ટ રૂમમાં.
વાહ, તારા શોખ પણ બહુ જબરા છે. હા,
હા, આ શોખ હજી હું મારા પૈસે જ પૂરા કરું છું. હજી સુધી મેં પપ્પા પાસેથી પૈસા માંગ્યા નથી હો.
તો સારું કહેવાય ને કે તું કમાય છે તો તને વાપરતા પણ આવડે છે. પણ પરી, થોડી ઘણી બચત કરજે હો બેન.
હમ દીદી, મને છે ને આ બચત બચત કરવાનું ન ફાવે. મને તો મસ્ત મજાની મૂવી જોવાની, સારા સારા કપડાં પહેરવાના, પાર્લરમાં જવાનું અને હા, મસ્ત સારી સારી રેસ્ટોરન્ટમાં જમવાનું, આવી લાઈફ ગમે.
હમ સાસરું સારું મળે તો સારું, નહીતર આ બધા શોખ છે ને એ પોટલું વાળીને દરિયે નાખવા જવા પડશે.
લાઈફ પાર્ટનર છે ને એવો જ ગોતવાનો કે કોઈ દિવસ પાછળથી પસ્તાવો ના થવો જોઈએ.
એ વાત તો સાચી છે.
હમ
તારા જીજાજી એ પણ આમ તો બહુ સારા છે, માંગ્યા વગર બધી વસ્તુ હાજર કરે છે. મને કોઈ દિવસ હાથ ફેલાવા દીધો નથી.
મને છે ને આમ કોઈ કોઈ પાસે હાથ લાંબો કરવો ને જરાય પસંદ નથી. એટલા માટે જ તો આ પપ્પાએ જોબ કરવાની ના પાડીને તોય મેં તો મારી જોબ કન્ટિન્યુ રાખી.
જિદ્દી છે, પણ સારું કહેવાય કે પપ્પા તારી જીદ માને છે. સાચું કહું, મેં તો પપ્પા સામે ક્યારેય જીદ કરી જ નહોતી.
હું તો છું એવી જ છું. અને હા, મેં મારી જાતને પ્રોમિસ કર્યું છે કે હું આવી રીતે જ રહીશ, મસ્ત બિંદાસ.
બિંદાસ. ધ્યાન રાખજો, આપણી પાછળ પપ્પા સિવાય કોઈ નથી, એટલે જે પણ કરો ને એ જો વિચારીને કરજો.
દીદી, તું આજે બીકણ સસલું જ રહી.
હમ
હા,
શું બોલી તું? શું બોલી તું? તું છે ને માર ખાય એવી.
સાચું કીધું, ના ગમ્યું.
આજે તો છે ને પરીને બોલાવું, એને કહું કે રસોઈ બનાવ એટલે શીખી જાય. પરી, પરી, રસોડામાં આવતો.
શું છે મમ્મી? હા, મને શું કરવા રસોડામાં બોલાવી? આ મારો વિષય તો છે જ નહીં.
હા, પણ તારી બેન આવી છે તો એની પાસેથી થોડી ઘણી રસોઈ શીખી લે ને બેટા.
મમ્મી, રસોઈ શીખીએ તો રસોઈ કરવી પડે ને.
હા, શીખેલું હશે તો કામ લાગશે. સમયે સમયે ખાશો શું?
મમ્મી, આ દુનિયામાં છે ને બહુ બધી રેસ્ટોરન્ટ છે, આપણા ખીચામાં ખાલી જોર હોવું જોઈએ બસ.
હેમ આ સાજા માંદા થઈએ ને ત્યારે હોટલનું જમવાનું ન ભાવે, ખબર છે ને?
હમ મમ્મી, હોટલોમાં પણ ખીચડી મળી જ જાય છે. હા
હે ભગવાન, તને પહોંચવું કઈ રીતે? જો હા, તારી બેન એ શીખેલી છે ને, એને આવડે છે તો દુખી છે? ભવિષ્યમાં શીખેલું હંમેશા કામ જ લાગે બેટા.
તમે છે ને મારી ચિંતા જરાય ના કરો, હું તો દુખી થવાની જ નથી.
તારો આ સ્વભાવ જ મને દુખી કરે છે, તારી ચિંતામાં નાખે છે.
એ તો આવો જ રહેવાનો છે.
હા, પરી, હા, આટલું બધું કહ્યું પણ એમ નથી કહેતી કે લાવ મમ્મી મને શીખવાડી દે.
મેં પણ તમને કહ્યું ને કે હું નથી જ શીખવાની.
આ છોકરીનું કઈ નહીં થાય.
બેટા,
હમ
આ કુમારનો ફોન આવ્યો હતો. એ લોકો છે ને લગભગ આવતા અઠવાડિયે આવશે.
તો કઈ વાંધો નહીં પપ્પા, આમ જોવા જઈએ ને તો સારું જ કહેવાય. એ બહાને આપણને પણ એક અઠવાડિયું વિચારવાનો મોકો મળી જશે.
હા પણ બેટા, આ તું છે ને પરીને સમજાઈ દેજે.
હમ
આ પરીને કહી દેજે કે એ મર્યાદામાં રહીને થોડીક વાત કરે.
હ
પપ્પા, આમ જોવા જઈએ ને તો પરી હજુ બહુ નાની છે, એટલે થોડી ઘણી બાળ બુદ્ધિ તો હોય જ ને એનામાં.
હા દીકરી, એ નાની તો છે જ, પણ સાથે સાથે થોડીક જિદ્દી પણ છે. આ તું તું તો જાણે જ છે, આ ક્યારેક ક્યારેક હું પણ એની જીદ પૂરી ના કરી શકું ને તો એ મારી સાથે પણ નથી બોલતી.
પપ્પા, એને જ તો નાદાની કહેવાય ને.
હા દીકરી, મને તો ક્યારેક ક્યારેક એવો વિચાર આવે છે કે આ ભગવાને મને બે દીકરીઓ આપી છે ને, પણ આમ જમીન ને આસમાનનો ફરક છે બેયમાં. બોલ,
પપ્પા, આ એક હાથની પાંચ આંગળીઓ પણ સરખી નથી હોતી, તો એક ઘરની બે દીકરીઓ કેવી રીતે સરખી હોઈ શકે?
આ તું જેટલી ભોળી છે ને, આ પરી એટલી જ દાદાગીરી વાળી છે. અરે ક્યારેક ક્યારેક તો મને પણ બીક લાગે છે, બોલ.
પપ્પા, એ અત્યારની જનરેશન છે, અને આમ પણ આ અત્યારની છોકરીઓ કમાતી હોય ને એટલે થોડો ઘણો પાવર તો હોય જ. કાલ સવારે સાસરે જશે અને એ લોકો જો નોકરી ના પાડશે ને એટલે આપોઆપ થર થઈ જશે.
અરે પણ દીકરી, આ પરી તો મને ચોખ્ખે ચોખ્ખું કહી દીધું છે કે જે ઘરમાં મને નોકરી કરવાની પરમિશન આપશે ને ત્યાં જ હું લગ્ન કરીશ, બાકી હું લગ્ન નહીં કરું.
સારું ને પપ્પા, એ જેવું માંગે છે એવું ભગવાન એને આપી દે ને એટલે આપણે પણ રાજી અને એ પણ રાજી.
કોઈ વસ્તુની માંગણી અને વ્યક્તિની માંગણી, આ બંનેમાં બહુ ફરક હોય છે.
એટલે જ કહું છું કે જ્યાં સંબંધ કરો ને ત્યાં પરીને દસ વખત પૂછીને કરજો, એની મરજી વિરુદ્ધ ના જતા. પપ્પા છોડો હવે, આ પરીની વાતોમાં મોડું થઈ ગયું છે, ચલો હવે ઘરે નથી જવું?
હા બેટા, ચાલ.
શિલ્પા.
હા મમ્મી, બોલાવી?
હા બેટા, આ તારું કામ હતું મારે. હા, હું શું કહું છું, આ તારા પપ્પા પેલા અમેરિકાવાળાની વાત કરતા હતા ને, તો એ લોકોનો ફોન આવ્યો?
શું?
કઈ વાતચીત થઈ પછી આગળ?
મમ્મી, આવવામાં થોડું પોસ્ટપોન થયું છે, એટલે એ લોકો કહેતા હતા કે આવતા અઠવાડિયે આવી જશે.
હા, પણ બેટા, એ લોકો સાથે થોડી ચોખવટ કરી લઈએ તો.
શેની ચોખવટ મમ્મી?
એટલે આ લગ્નની વાત આગળ વધે એટલે આપણી પરિસ્થિતિ એટલી સારી નથી, બરાબર? એટલે કહેવાય કે એ લોકો જેટલા આપણે પરિસ્થિતિમાં નબળા, તો પહેલાં આપણે થોડી ઘણી ચોખવટ કરી લઈએ તો સારું.
મમ્મી, એ લોકો ભારતીય સંસ્કૃતિને માને છે, રહે છે ખાલી વિદેશમાં, પણ ધર્મ અહીંયાનો જ પાડે છે. રહેણી કહેણી પણ આપણા જેવી જ છે, અને એ લોકો છે ને એ પણ વધારે ખર્ચો કરવામાં માનતા જ નથી.
તે છતાં પણ મારું એવું માનવું છે કે એ લોકોની કોઈ આશા અપેક્ષા હોય એટલે ચોખવટ કરી લેવી સારી.
હા મમ્મી, મેં પણ વિનોદને કહ્યું હતું, એટલે એમણે એ છોકરાનો નંબર પણ મને આપ્યો છે અને કહ્યું છે કે પરી અને છોકરાની વાત કરાવી દેજે, જો બંનેને ગમે આગળ વધવાની વાત કરે ને તો જ આગળ વાત વધારીશું.
પણ બેટા, એ પહેલા મારે તારા પપ્પા સાથે તો વાત કરવી પડશે ને.
અરે મમ્મી, એમાં પપ્પાને શું કહેવાનું છે?
લે બોલ. હા, તું પરીને તો જાણે જ છે ને, હા, કંઈક બાફ્યું તો. હા, મને એની ચિંતા છે. તું તારી બેનને નથી ઓળખતી? હા, જો એક કામ કરજે, તો તું એની સાથે રહેજે. હા, અ, તો કોઈ ઉપાધિ ન થાય.
એ કરી શકાય.
હા, પરીની પાંખો છે ને આમ ખુલ્લા આસમાનમાં ફડફડ કરે છે, એટલે એને બાંધી રાખવી બહુ જરૂરી છે.
મમ્મી, તું ગમે એમ કે, પણ મારી પરી તો ઉડીને જ રહેશે.
હા, પરી તો ઉડશે જ. હા, બંનેનું ગોઠવાઈ જાય તો ગંગા નાયા. હવે તું મને એમ કે, શાક તું બનાવશે કે હું બનાવું?
મમ્મી, હું મહેમાન છું, સાચું. પરી પહેલા હું ઉડી જઈશ હં.
બનાવું છું.
સાંભળ, કંઈક મીઠું બનાવજે, કેટલા દિવસથી ખાધું નથી.
હા.
જય શ્રી કૃષ્ણ.
અરે
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ક્યાં ગયા બધા? કોઈ દેખાતું કેમ નથી?
હા, શિલ્પા ને એની માં આ બે તો ખરીદી કરવા ગયા અને ફરી ન કરીએ.
હમ હમ તો પરી ક્યારે આવશે?
હવે સમજો ને છ વાગે આવશે. છ વાગે નોકરીએ છૂટે.
મને તો એમ હતું સસુરજી કે ઘરે જઈને નિરાંતે બધાને સરપ્રાઈઝ આપીશ, પણ અહીંયા તો કોઈ હાજર જ નથી.
અરે પણ કુમાર, તમે ચિંતા હું કામ કરો? આ તોય સરપ્રાઈઝ જ થશે ને. આ ઘરે ક્યાં કોઈ છે? હે, એ આવશે એટલે સીધા સરપ્રાઈઝ નહીં થાય? ઓહો,
હા, મારે થોડી આપણે વાત થઈ હતી ને એના વિશે વાત કરવી હતી.
હા તે બોલો ને. અરે વિના સંકોચ બોલો તમને.
પપ્પાજી, એ લોકો છે ને રહે છે ખાલી અમેરિકા, બાકી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જ એનું જીવન જીવે છે.
અરે વાહ, એ તો બહુ સારી વાત કહેવાય. આ વિદેશમાં રહીને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે રહે એ તો બહુ સારી બાબત કહેવાય.
હા જુઓ, એમના ઘરમાં પહેલેથી ત્રણ વહુઓ તો છે જ, પણ એકેય વહુઓ નોકરી નથી કરતા હો.
તે નો જ કરે ને, આટલું સમૃદ્ધ પરિવાર હોય તો નોકરી કરવાની શું જરૂર હોય?
આમ જોવા જાવ ને તો અમારા ઘરમાં જે વાતાવરણ છે ને એવું જ એમના ઘરમાં વાતાવરણ છે. ખાલી ફરક એટલો છે કે દેશ બદલી જાય છે.
તમે તો દીકરીના બાપ કહેવાય, તો હવ માગા લઈને આવે. હવે થાય તો દીકરીના નસીબ અને ન થાય તો એના નસીબ, બીજું હું.
હા બસ ત્યારે આ જુઓ ને, આ પરી આવી જાય ને પછી આપણે નિરાંતે બેસીને બધી વાત કરી લઈએ.
હા એ વાત સાચી. કાંઈ નહીં, હમણાં છ વાગે ફરી આવશે, પછી બે વાત કરી લે.
આ તો ઠીક છે. હા, પણ તમને તો પરીની ખબર જ છે ને.
પરી, તું હજી મોટી ના થઈ?
હમ જીજાજી, આજકાલ આ તમે બહુ વધારે વધવા લાગ્યા છો.
હે ભગવાન, આ બંને ગમે ત્યારે મળે ને તો આવી રીતે જ મળે. એકબીજા સાથે સરખી વાત કરતા નથી આવડતું તમને બંનેને?
અમે બંને મસ્તી કરીએ તો તારે વચમાં નહીં બોલવાનું, હા?
હમ
શાંતિ જ રાખવાની તારે.
તો કરો મસ્તી, બીજું શું, પણ ધ્યાન રાખજો આ મસ્તી ક્યારેક સાચી ન થઈ જાય.
જીજાજી, આ સસલું તો છે ને બીકણ જ રહ્યું. તમે પણ આને સિંહણ ના બનાવી શક્યા કોઈ દિવસ.
આ તું એક સિંહણ છે ને એટલે બહુ થઈ ગયું, આની ક્યાં જરૂર છે?
તમે પણ લુચ્ચા શિયાળ છો હો જીજાજી.
લો, થઈ ગયા બંને ચાલુ, એક જેવા જ છે બે.
તો તારે અમેરિકા જવું જ છે એમને, પાકું ને?
હમ હજી તો એ છોકરા જોડે છે ને બે વાર વાત કરીશ, પછી મારો નિર્ણય લઈશ. હજી મેં હા ક્યાં પાડી છે જીજાજી?
પરી, જે નિર્ણય લેવો હોય ને એ સમજી વિચારીને લેજે, પછી એવું ન થાય કે તારા હિસાબે વિનોદને પણ સાંભળવું પડે, બરાબર ને?
હમ જીજાજી, હજી તો જોવા નથી આવ્યા કે આ બીકણ સસલું ડરવા પણ મળ્યું.
બસ હવે તમે બંને બસ મારી મસ્તી જ કર્યા કરો, એકે બોલાવતા નહીં મને.
બેટા પરી,
હમ
આ બે દિવસ પછી તને છોકરાવાળા જોવા આવવાના છે, તો બધું તને જે તને પેટનો દુખાવો હોય ને એ બધું કહી દેજે કે મારે આ જોશે, મારે ફલાણું જોશે, જે કઈ તારી ડિમાન્ડ હોય, પસંદ ના પસંદ, આ બધું છે ને તું અત્યારથી થાય એવું લાગે તો આ તારા જીજાજીને સમજાવી દે.
જુઓ પપ્પા, એ લોકો ભલે આ ભારતીય સંસ્કૃતિને માનતા હોય, પણ મારે તો છે ને જ્યાં મારા સપના પૂરા થાય ને ત્યાં હું જવા માંગુ છું.
અમેરિકાથી મોટું સપનું કઈ હોય?
જુઓ પપ્પા, આ હું છે ને જેવી તેવી વાડીમાં સગાઈ નથી કરવાની. અને આમ પણ મારે છે ને એક બહુ મોટું રિસોર્ટ જોઈએ છે, અને ખર્ચો બંને પક્ષ અડધો અડધો આપી દેશે, એમાં શું હોય?
જો પરી, આના વિશે વાત નથી કરવાની. અરે ખર્ચો તો આપણે જ કરવો પડે, કે સામેવાળા થોડો ખર્ચો દે.
પપ્પા, હજી મને વાત તો કરવા દ્યો. અને આમ પણ સગાઈ પછી છે ને હું કેરેલા બાજુ જવાનું વિચારું છું. એ છોકરાને મને ટાઈમ પણ પૂરેપૂરો આપવો પડશે. પછી એમ નહીં કે મારી પાસે ટાઈમ નથી ને આમ નથી ને તેમ નથી, તો પછી વિચારું છું કઈ.
પણ દીકરી,
હમ
હા ક્યાંય નહીં ને તારે કેરેલા જવું છે, ત્યાં હું કેમ જવું છે?
હા હા પપ્પા, ત્યાં પ્રી વેડિંગ કેટલા સરસ થાય છે ખબર છે? તમે જુઓ તો ખરા એકવાર.
હજુ કઈ બાકી છે તો લખતો જાઓ.
બાકી તો ઘણું બધું છે જીજુ, આ તમે લખવામાં થાકી જશો પણ મારી વાત તો ખૂટશે જ નહીં.
હા તું છે ને હા, જરીક તારા બાપનું વિચારજે હો. આ તારા બાપનું બેંક બેલેન્સ જોઈને પછી વાત કરજે.
પણ પપ્પા, તમે આટલું બધું હું કરવા વિચારો છો? હે, એ લોકો તો એનઆરઆઈ છે, એનઆરઆઈ. આટલો ખર્ચો તો એને એક કલાકમાં આમ નીકળી જતો હશે.
અરે પણ દીકરી, એક કલાકમાં એને નીકળી જાય, પણ આ તારા બાપને તો આખી જિંદગી વહી જાય ને એટલું રળવામાં. અને બેટા,
હમ.
એ સંયુક્ત પરિવાર છે, એટલે આ બીજા બધા પણ વિચાર કરવા પડે હો બેટા.
સારું થયું આ તમે યાદ કરાવડાવ્યું. આ હું છે ને જોઈન્ટ ફેમિલીમાં નથી રહેવા માંગતી.
અરે બેટા,
તો પછી એક કામ કરો છે ને, આવો છોકરો આપણે ઘડવા દેવો પડશે.
<laughs> જીજુ, હું તો એવા છોકરા હારે લગ્ન કરીશ ને કે જ્યાં મારા હર એક સપના પૂરા થાય, કોઈ જાતની રોકટોક નહીં. અને હા, મારા મમ્મી પપ્પાને પણ સાથે રાખે. હું મારા મમ્મી પપ્પા જોડે ગમે તેટલું રહું, મને રોકટોક ના કરવો જોઈએ. ટૂંકમાં મારી લાઈફમાં હું જે કરું તે બિંદાસથી મને મારી લાઈફ જીવવા મળવી જોઈએ.
અરે પણ દીકરી, આટલી બધી ડિમાન્ડ ન હોય.
હા, એક વાત થોડી વ્યાજબી લાગી મને, બાકી બધું તો ફાલતુ છે.
બસ આટલું જ કેવું છે. આ બધી વાતને મૂકો ને, જે થવાનું હશે એ જોયું જ હશે. ભલે ને જોવા આવતા, જોઈ લઈએ, બીજું શું હોય.
પરી, આ આજકાલ તારી ડિમાન્ડ્સ વધી ગયો એવું નથી લાગતું તને?
હા હા, વિનોદ બોલતા હતા ને તો મને તો શરમ આવતી હતી.
પરી, શરતો ઉપર જિંદગી ન ચાલે મારી બેન.
તને ખબર છે, આ મારા લગ્ન થયા ને ત્યારે એ સમયે મેં તારા પપ્પાને જોયા પણ નહોતા.
મમ્મી, એ જનરેશન અલગ હતી.
પરી, જનરેશન કોઈ પણ હોય, પણ લગ્ન જીવન ચલાવવા માટે શરતો તો ન જ ચાલે. થોડી ઘણી બાંધછોડ કરવી પડે. અને સાચું કહું ને તો જીવન જીવવાની સાચી મજા પણ એમાં જ છે.
એ બધું છોડો ને, હા, તમને એક મેન મુદ્દાની વાત તો કહેતા જ ભૂલી ગઈ. જો, હું ત્યાં જઈને જોબ પણ કરીશ અને એની સેલરી પણ હું મારી પાસે જ રાખીશ, એ લોકોને નહીં દઉં. આ મેં નક્કી કર્યું છે.
તું ગાંડી થઈ ગઈ છે? હા, અને એટલી બધી સ્વતંત્રતા પણ સારી નહીં. અતિ સ્વતંત્રતા ક્યારેક આપણને જ નડે.
તો પછી મારે લગ્ન જ નથી કરવા.
તું સમજવાની કોશિશ કેમ નથી કરતી પરી? હા, શિલ્પાએ છોકરો જોયો છે, સારું કુટુંબ છે, સરસ છે, પરિવાર સારો છે. તું સમજવાની કોશિશ કર, લાઈફમાં થોડું ઘણું તો let go કરવું પડે બેટા.
તો પછી મારા સપનાઓનું શું મમ્મી?
જો બેટા, જે પરિવાર તને નોકરી કરવાની છૂટ આપે એ પરિવાર તારા પાછળ ઘરના બધા કામ કરે, હા, તો પછી તું એ લોકોને પગાર આપવાની ના પાડે? અને આમ જોવા જઈએ ને પરી બેટા, તો સંયુક્ત કુટુંબમાં રહેવાની મજા જ કંઈક ઓર છે.
સાચી વાત છે મમ્મી. જો પરી, સંયુક્ત કુટુંબમાં સુખ વહેંચાતું હોય ને તો દુઃખ પણ વહેંચાઈ જતું હોય છે. આ મને જ જોઈ લે, એક અઠવાડિયાથી અહીંયા આવીને બેઠી છું, મને જરાય ચિંતા છે મારા ઘરની? નહીં. એનું કારણ છે અમારો પરિવાર સંયુક્ત રહે છે એટલે.
મારી બધી ફ્રેન્ડ તો આવી રીતના જ રહી છે.
એટલે તું પણ એવું કરીશ?
હા.
શું આ? પરી, એક વાત હંમેશા યાદ રાખજે, કારણ વગર કરેલા ખર્ચા અને વિચાર્યા વગર કરેલા નિર્ણયો જીવનમાં ક્યારેક બોજ બનીને રહી જતા હોય છે.
આ તમારું લેક્ચર છે ને દીદી, પ્લીઝ તમારી પાસે રાખો. અત્યારે મારો મૂડ નથી, હું કાલે વાત કરીશ.
પરી, મારી વાત તો સાંભળ. પરી,
નહીં સાંભળે.
ખરેખર ખરેખર પપ્પા એને તમે આને માથે ચડાવી છે. આટલી તો કઈ જીદ હોય?
આજે જ આજે જ વાત કરવી પડશે, કાલની રાહ નથી જોવી મારે.
શાંતિથી વાત કરજો.
પરી બેટા, આ પછી તે હું વિચાર્યું?
શું વિચારવાનું હોય? સ્વતંત્રતા જોઈતી હોય તો લગ્ન નહીં કરવાના અને સ્વતંત્રતા ન જોઈતી હોય તો લગ્ન કરવાના. આમાં વિચારવા જેવું કઈ છે જ નહીં ને.
પણ કોને કીધું કે લગ્ન કરે એટલે ઘર કુકડા બની જઈએ?
આ બેનપણીઓ પાસેથી બેનપણીઓ જ બધું શીખવતી ફરે છે, ત્યાંથી શીખીને આવવાનું અને ઘરે આવીને અમલમાં મૂકી દેવાનું.
હા જીજાજી, મને છે ને મારી દુનિયા પૂરતી જ ભાન પડતી હતી, પણ મમ્મીએ અને દીદીએ મારી આંખો ખોલી નાખી.
તો હવે શું કરવાનું છે?
ભલે આવતા મહેમાન, બીજા સપના પૂરા ન થાય ને તો કઈ નહીં, પણ અમેરિકા જવાનું સપનું તમારું પૂરું થશે ને?
આ મારી પરી તો પરી જ નીકળી હો.
હા, આ સંબંધ કરાવીને મને તો અફસોસ થશે.
કેમ?
અરે, આ પરી ઉડી જશે તો પછી હું ઝઘડીશ કોની સાથે?
આ જીજાજી, આ બીકણ સસલા સાથે.
પરી.
<laughs>